Ahmedabad માં Corona વિસ્ફોટ છે. Bopal માં Corona test માટે લાંબી લાઈનો લાગી રહી છે. એક જ રાતમાં છપ્પન દર્દી હોસ્પિટલમાં દાખલ થઈ ગયા. વધી રહેલા કોરોનાના કેસ અમદાવાદીઓ માટે લાલબત્તી સમાન છે. Bopal ના અલગ અલગ વિસ્તારો, વકીલ સાહેબ બ્રિજ, સાઉથ Bopal માં સોબો સેન્ટર પાસે હનુમાન મંદિર જે સરકારી ટ્યુબવેલ વિસ્તાર છે Bopal વિસ્તારમાં, આ તમામ જગ્યાઓ પર આજે પણ ટેસ્ટિંગ થયા.
અમદાવાદ શહેરની અંદર નવું વર્ષ આમ તો ખુશીઓ લઈને આવ્યું છે, પરંતુ બીજી તરફ ક્યાંક ને ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ ગમનો માહોલ માત્ર ને માત્ર Corona વાયરસને કારણે છે. અમદાવાદ શહેરના Bopal વિસ્તારમાં છે ને Bopal વિસ્તારમાં વકીલ સાહેબ બ્રિજ નીચે આવેલા ડોમમાં લગભગ અત્યાર સુધી જેટલા પણ ટેસ્ટ કરવામાં આવ્યા છે તેમાં પચાસ ટકા ટેસ્ટ છે તે પોઝિટિવ આવ્યા છે. બોપલવાસીઓમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ વ્યાપી ગયો છે. લગભગ અડધો કલાક પહેલા અહીં મોટી સંખ્યાની અંદર લોકો જોવા મળ્યા હતા અને સાથે તમામ ટેસ્ટ કરવા આવ્યા છે. નવા વર્ષની આમ તો શરૂઆત કહેવાય, પરંતુ નવા વર્ષના દિવસે જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે લોકો છે તેઓ ટેસ્ટ કરાવવા આવ્યા છે અને ટેસ્ટ કરાવીને પોતે પોઝિટિવ છે કે નેગેટિવ તેની એક લાઇન પણ લાગી છે. આપ જોઈ રહ્યા છો કે અહીં ખાસ કરીને લોકો છે તેને સિસ્ટમ વાઇઝ લઈ રહ્યા છે કે જે લોકોને સિમ્ટમ્સ લાગી રહ્યા હોય, જે લોકોને તાવના લક્ષણો હોય અને સૌથી વધારે Corona વાયરસના લક્ષણો હોય, આ તમામ લોકો છે તેઓ આવ્યા છે ટેસ્ટ કરવા માટે. નવા વર્ષ નવી ખુશીઓ લઈને આવે છે, પરંતુ આ તમામ લોકો છે ખાસ કરીને Corona વાયરસના લક્ષણો જાણવા માટે અને Corona પોઝિટિવ છે કે નહીં તે માટે તેઓ અહીં Corona test કરાવવા માટે આવ્યા છે. કેમેરા પર્સન નિકુંજ સોસા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.
Diwali ના દિવસો અને નવા વર્ષે Ahmedabad માં Corona બોમ્બ ફૂટ્યો છે. Ahmedabadની સિવિલ હોસ્પિટલ Corona દર્દીઓથી ઉભરાઈ રહી છે. ગઈકાલે રવિવારે સિવિલ હોસ્પિટલમાં રેકોર્ડ બ્રેક દર્દીઓ દાખલ થયા. ગઈકાલે નવ્વાણું દર્દી ગંભીર હાલતમાં આવ્યા હતા, જ્યારે આઈસીયુમાં એકસો સિત્તેર જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. Diwali ના પર્વની વચ્ચે રાજ્યમાં છેલ્લા ચાર દિવસથી અગિયારસો કરતાં વધુ કેસ નોંધાઈ રહ્યા છે. પંદરમી નવેમ્બરે રાજ્યમાં વધુ એક હજાર સિત્તેર દર્દીઓ Corona વાયરસની ચપેટમાં આવ્યા હતા, જ્યારે વધુ છ દર્દીના મોત થયા. રાજ્યમાં સૌથી વધુ કેસ અમદાવાદ શહેરમાં બસો બે નોંધાયા અને આ રીતે અમદાવાદ શહેરની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. પંદર નવેમ્બરની સ્થિતિએ કુલ ચુમ્મોતેર જેટલી ખાનગી હોસ્પિટલો હાલ કોવિડ હોસ્પિટલ તરીકે કાર્યરત છે. એવામાં છેલ્લા ચાર દિવસથી તમામ ચુમ્મોતેર હોસ્પિટલોમાં સૌથી ઓછા બેડ ખાલી હોવાનો રિપોર્ટ સામે આવ્યો. વાત સ્ટેચ્યુ ઓફ યુનિટીની. સવારથી જ અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને હાલ એકત્રીસ ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સત્તર જેટલા જે પ્રોજેક્ટ છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેને લઈને પ્રવાસીઓનું પણ અહીંયા ઘોડાપૂર જોવા મળે છે. નવા વર્ષનો તહેવાર છે અને તેને લઈ સોમવારે મેન્ટેનન્સ નહીં કરી તમામ સ્થળો ખુલ્લા જ રાખવામાં આવ્યા. મંગળવારના રોજ મેન્ટેનન્સ રાખવામાં આવશે, એટલે કે કેવડિયાના તમામ સ્થળો આજે ખુલ્લા રહેશે પણ મંગળવારે બંધ રહેશે. નર્મદાના કેવડિયા પ્રવાસન ધામ Diwali ની રજાઓમાં ખાસ પ્રવાસીઓનું અહીંયા આકર્ષણ હોય છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાંચ સ્લોટમાં અઢી હજાર પ્રવાસીઓ બુક થઈ ગયા છે. ઓનલાઈન પ્રવાસીઓ ટિકિટ લઈને અહીંયા આવી રહ્યા છે.
નર્મદા જિલ્લામાં ખરેખર આ કુદરતી સૌંદર્ય છે, બહુ જ જોવાલાયક છે. અત્યાર સુધી અમે લગભગ ભારત દેશના મોસ્ટલી બધા સ્ટેટ ફરી ચૂક્યા છે, પણ ગુજરાતમાં અહીંયા આવીને આ સ્થળ એટલું સરસ લાગ્યું છે કે બધા જ ગુજરાતીઓએ આ સ્થળની મુલાકાત લેવી જોઈએ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે દુનિયાની સૌથી મોટી પ્રતિમા છે. જોઈને તો અમને આમ એવું થયું કે અહીંયા જ રહેવું જોઈએ બે દિવસ તો. તમારે Corona કાળ ચાલે છે એટલે કાંઈ જઈ શકાય નહીં, અહીંયા રહો અને શાંતિથી બે દિવસે ટેન્ટમાં ને એવું રહેવા જરૂરી છે.
એ ગુજરાતમાં સૌથી સૌંદર્યથી ભરપૂર એવું હોય તો નર્મદા જિલ્લો છે અને આજુબાજુ અહીંયા બહુ જ ગ્રીનરી છે અને સૌથી સુંદર એવો જિલ્લો છે.